ધન રાશિના જાતકો આધ્યાત્મિક અને પરંપરાગત વિચારસરણીવાળા હોય છે. રાશિફળ 2024 મુજબ આ વર્ષ તમે ખૂબ જ ખુશ રહેશો, જેના કારણે તમારું સ્વાસ્થ્ય ઘણું સારું રહેશે. પ્રથમ 5 મહિનામાં રાશિનો સ્વામી ગુરુ પાંચમા ભાવમાં રહેશે, જેના કારણે તમે સમયાંતરે એલર્જી અને ફ્લૂની સમસ્યાથી પીડાતા રહેશો. તમારે તમારી રોગપ્રતિકારક શક્તિ પર ઘણું કામ કરવું પડશે. જો કે શનિની ત્રીજી સ્થિતિને કારણે તમે રોગથી સુરક્ષિત રહેશો. મે 2024 પછી તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. પૈસાની બાબતમાં તમે આ વર્ષે સારી સ્થિતિમાં રહેશો. ત્રીજા ભાવમાં શનિ તમને સારો આર્થિક લાભ આપશે. બચત અને આવકમાં તમે સફળ રહેશો. મે 2024 પહેલાં ગુરુ તમારી રાશિમાં રહેશે, જેના કારણે તમે પૈસાની દ્રષ્ટિએ ભાગ્યશાળી રહેશો. ખાસ કરીને ફેબ્રુઆરી અને માર્ચ ખૂબ સારા રહેશે. મે અને જુલાઈ વચ્ચે રોકાણમાં તમને નુકસાન થઈ શકે છે. 12મા ભાવમાં ગુરુની દશાને કારણે તમારા ખર્ચમાં વધારો થશે. કૌટુંબિક અને સામાજિક જીવન જોઈએ તો આ વર્ષે તમે તમારા પરિવારને લઈને ખૂબ જ ચિંતિત રહી શકો છો. તમારે પરિવારના સભ્યો સાથે ઉપેક્ષાનો સામનો કરવો પડી શકે છે. ખર્ચ અંગેના તમારા વિચારો તમારા પરિવારના સભ્યો કરતાં અલગ હશે, એટલા માટે દરેક વ્યક્તિ સાથે સતત વાતચીત કરો. આ હોવા છતાં ગુરુની સ્થિતિના પ્રભાવને કારણે તમે ખૂબ ખુશ રહેશો અને સંતુષ્ટ રહેશો. રાહુના નિયંત્રક તરીકે ગુરુ આ વર્ષના પ્રથમ ભાગમાં તમારા માટે શુભ રહેશે. જો કે શનિની સ્થિતિ શુભ રહેશે, પરંતુ જ્યારે તે જૂનમાં પૂર્વર્તિત થાય છે ત્યારે ભાઈઓ વચ્ચે લડાઈ થઈ શકે છે. વિવાહિત જીવનની દ્રષ્ટિએ આ વર્ષ સામાન્ય રહેશે. વર્ષની શરૂઆતમાં વૈવાહિક જીવન થોડુંક નબળું પડી શકે છે. શરૂઆતના 2 મહિનામાં તમારે તમારા જીવનસાથી અથવા પ્રેમી સાથે ઝઘડો થઈ શકે છે. વિવાદને બદલે સંવાદને પ્રાધાન્ય આપો. તમારી વાતચીત કરવાની શૈલી ઉત્તમ રહેશે, જેના કારણે તમે બગડતી પરિસ્થિતિને સંભાળી શકશો. ગુરુ પાંચમા ભાવમાં હોવાને કારણે તમારા પ્રેમી તમારા પર તેમના વિચારો લાદી શકે છે, જેના કારણે વૈચારિક સંઘર્ષ તમને પરેશાન કરતો રહેશે. વિદ્યાર્થી જીવન જોઈએ તો ચોથા ભાવમાં રાહુના કારણે તમે ઘણું વિચારશો, પરંતુ અભ્યાસમાં એટલું ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. તમારે તમારા શિક્ષણ પર સતત ધ્યાન કેન્દ્રિત કરવું પડશે.
રાહુ કેતુ તમને ગૂંચવવાનો પ્રયત્ન કરશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લઈ રહ્યા છે તેઓએ તેમની એકાગ્રતા પર ઘણું ધ્યાન આપવું પડશે. ઓગસ્ટ અને ઓક્ટોબર વચ્ચેનો સમય તમારા માટે શુભ રહેશે નહીં. જે લોકો ભણવા માટે વિદેશ જાય છે તેમના માટે વર્ષ ઘણું સારું રહેશે. તમને વ્યવસાયમાં નવા પ્રયોગો કરવાની પ્રેરણા મળશે. તમારે મહેનત અને સમર્પણને ધ્યાનમાં રાખવું પડશે.